જય સિયારામ મિત્રો, રાધે રાધે. હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું અને ઉર્જાની ભૂમિમાં, શક્તિની ભૂમિ ઉપરથી આપનું હાર્દિક સ્વાગત કરતા મને પણ ખૂબ આનંદ થાય, કારણ કે આપણે બાપની ભૂમિ તો જોઈ ગોકુળમાં, પણ આજે હું માની ભૂમિ ઉપર લઈને આવ્યો છું અને ખાસ કરીને મા રાધાનું જે પ્રાગટ્ય થયું હતું તે ભૂમિની અંદર આપણે આવ્યા છીએ. અને એક્ઝેક્ટ મારી ફ્રેમની પાછળ જે આ તમને વૃક્ષ દેખાઈ રહ્યું છે તે વૃક્ષ કઈ વનસ્પતિ છે અથવા તો કયું ઝાડ છે તે મને ખબર નથી, એ હું જાણી લઈશ. બાકી આ જ વૃક્ષની નીચે કમળના ફૂલમાં માતાજીનું પ્રાગટ્ય થયું હતું અને આ એ જ ગામ છે, આ રાવલ ગામ છે, જે ગોકુળથી માત્ર 8 કિલોમીટરના અંતરે આવેલું છે અને આ જગ્યા ઉપર જ મા રાધાની પ્રાગટ્ય અહીંયા થયું હતું અને યમુનાનો કિનારો અહીંયા પણ આપણને જોવા મળે છે. એટલે બની રહેજો મિત્રો, આ આસ્થાની ભૂમિ ઉપરથી, આ શક્તિ અને આ ઉર્જાની ભૂમિ ઉપરથી ખાસ કરીને કહેવા માગું તો અહીંયાથી આપણે માતાજીને કંઈક એવી પ્રાર્થના કરવી છે કે હે માં, તમારા વગર શ્યામ અધૂરો છે તેવી રીતે તમારા આશીર્વાદ વગર અમે પણ અધૂરા છીએ. તો માં એવા કંઈક આશીર્વાદ આપો કે જેથી કરીને અમે સૃષ્ટિમાં કોઈ પણ ક્ષેત્રમાં જઈએ તો અમે ક્યાંય પાછા ના પડીએ અને સનાતનની ધર્મ પતાકા હંમેશને માટે અમે લેવરાવતા રહીએ. તો એવી કંઈક સાત્વિક ભાવના સાથે માતાજીના દર્શન કરીએ, માતાજીને કંઈક આપણે અરજ કરીએ. તો ચાલો બની રહેજો. ખાસ કરીને રાધાજીના જન્મોત્સવથી માંડીને અત્યાર સુધીની જે કંઈ ઘટના છે તે ઘટના બધી જ આ વિડીયોની અંદર હું તમને કહેવાનો છું અને માતાજીના જન્મસ્થાન વિશેની અવનવી વાતો કે જે આપણે ક્યારેય નહીં સાંભળી હોય તે ખાસ કરીને મારા કેમેરામાં આપણને કંડારીને હું લઈ આવ્યો છું. જય સિયારામ, જય સનાતન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
सेवक सुख की सदा ब्रज की रखवारी आरती कीरति कुमारी की सदा ब्रजवान दुलारी की आरती और दीनन प्यारी की सकल भव कष्टन टारी की जगत हित नर तन धारी की प्रेम उपजावन हारी की आरती कीरति कुमारी की सदा ब्रजवान दुलारी की शिखर पर वसने मारी की त्रिलोकी नाथ हमारी की सौम्य अति सौम्य कुमारी की कुसुम कोमल तन धारी की हमारी नाव की पतवार लाडली रात है हमारी नाव की वारी लाडली हाथ तुम्हारे आरती कीरति कुमारी की सदा वृषभान दुलारी की।
તો મિત્રો, આપણે કૃષ્ણ મંદિર તો ઘણા જોયા અને ઘણી જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ કે કૃષ્ણની મૂર્તિ પાસે સમીપમાં રાધાજીની મૂર્તિ હોય છે. અને રાધાજીની મૂર્તિ જ શું કામ, માં રૂક્ષ્મણીની કેમ નહીં, અષ્ટપટરાણીઓની કેમ નહીં? તો રાધા છે તે પ્રેમનું પ્રતીક છે અને કૃષ્ણ છે ને રાધા વગર અધૂરો છે. કોઈ પણ તમે ધૂન જોઈ લો કે કોઈ પણ એના કીર્તન જોઈ લો કે જૂના ધોળ જોઈ લો, રાધા ઉપર તો કેટલા ગીતો લખાણા, કેટલી કીર્તનો લખાણા છે. અને આ પ્રેમ અને ઉર્જાની ભૂમિ ઉપરથી ખરેખર રાધે રાધેના સંકીર્તન સાથેની જે અમારી આ યાત્રા છે, ખરેખર આ જગ્યા ઉપર આવવાથી એવો ઓરા આપણને ફીલ થાય છે, એવી ઉર્જા આપણને ફીલ થાય છે કે જાણે માં રાધા આપણી સમક્ષ આવીને આપણને કેમ બે ચાર વાત કરવાનો હોય. ખરેખર જો તમે ભાવથી અહીંયા આવો છો, અને ઘણી માવડીઓ અહીંયા જે પોતાનો ભાવ વ્યક્ત કરતી હતી તે પણ અમે કેમેરામાં કંડાર્યું છે. અને આ જગ્યા ઉપરથી ખાસ કરીને માતાજી કમળના ફૂલની અંદરથી પ્રગટ્યા હતા, એટલે અહીંયા પાછળ કમળના ફૂલનો એક બગીચો પણ છે જ્યાં ઓટોમેટિક બધા કમળ ખીલે છે. અને જગ્યાનું ડેવલપમેન્ટ આમ ખૂબ કહેવાય ને કે ભાઈ બહુ સારું પણ ન કહી શકો, પણ એટલું સૌમ્ય અને નીરવ વાતાવરણ છે. પણ એક જોતા અહીંયા બહુ વિકાસ નથી થયો, એ પણ કાંઈ એક સારું છે, જેનાથી આપણને કંઈક જૂની વસ્તુ આપણને જોવા મળે અને કંઈક વસ્તુનો આપણને જાણ પહેચાન મળી રહે. તો મિત્રો બની રહેજો આ વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને મા રાધાના ચરણોમાં આપણે કંઈક સનાતનના વિજય માટેની પ્રાર્થના કરવાની છે, ક્યાંક આપણી આસ્થા માટેની પ્રાર્થના કરવાની છે, ક્યાંક આપણા વિશ્વાસ માટેની પ્રાર્થના કરવાની છે. જય સિયારામ, જય સનાતન ધર્મ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
वृंदावन को जाऊं मेरे वीर नाय माने मेरो मनु, मैं तो वृंदावन को जाऊं सखी मेरे नैना लगे बिहारी से। मैं तो वृंदावन को जाऊं सखी नैना लगे बिहारी से। मेरे नैना लगे बिहारी से, मेरे नैना लगे बिहारी से। मैं तो वृंदावन को जाऊं सखी मेरे नैना लगे बिहारी से। अरे घर तो सास ननदिया लड़ती, घर तो सास ननदिया लड़ती, मोए आनंद मिले बिहारी से। मेरे नैना लगे बिहारी से, मोए आनंद मिले बिहारी से, मेरे नैना लगे बिहारी से। मैं तो वृंदावन को जाऊं सखी, मेरे नैना लगे बिहारी से। अरे घर तो गाऊं बांसी घर तो।
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું અત્યારે છું રાધાજીના જન્મસ્થળી ઉપર અને ખાસ કરીને આ જગ્યા ઉપર માતાજીનું અવતરણ થયું હતું. અને આ માતાજીએ જે પેડ બતાવ્યું અમને હમણાં થોડી વાર પહેલાં, વૃક્ષ બતાવ્યું, તે વૃક્ષની નીચે કમળના ફૂલ ઉપરથી માતાજીનું પ્રાગટ્ય થયું હતું. તો શું વાત છે અને કઈ રીતનો ઇતિહાસ છે આ જગ્યાનો, તે તમામ વસ્તુ મારે અહીંના પૂજારી એવા માતાજી સાથે મારે વાત કરવી છે અને આ વાત તમારી સાથે શેર કરવી છે. બની રહેજો, કારણ કે આવા ઐતિહાસિક અને શાસ્ત્રોક્ત વિડીયો બહુ જૂજ પ્રમાણમાં અને ક્યારેક જ આપણી સામે નજરમાં આવતા હોય છે. આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે તેવા મંદિરો જોઈએ કદાચ, પણ આ તો આપણી સંસ્કૃતિની ધરોહર છે, એટલે કદાચ આ દર્શન આપણને ઇન ફ્યુચર થાય અથવા તો ન પણ થાય. माता जी, मेरी चैनल में आपका हार्दिक स्वागत करता हूँ और पहले तो आपका परिचय मेरे दर्शक मित्रों को दीजिए।
जी। हाँ, मेरा नाम रमा देवी कल्ला है।
हाँ हाँ
मैं यहाँ की मुखियानी हूँ, राधा रानी जन्म स्थान की हैं।
हाँ हाँ
तो ये राधा रानी का जन्म स्थान है, रावल गांव, पुराना बरसाना।
हाँ हाँ।
कीर्ति जी इस भानु का ये घर था, घर से ये मंदिर बना हुआ है।
मंदिर बना हुआ है।
पहले जमुना यहीं बहती थी, अब तो जमुना बहुत आगे निकल गई है।
हम्म हम्म
तो कीर्ति मैया की कोई कन्या नहीं थी, रोज यमुना में नहाती और आराधना करती, हे यमुना मैया मुझे कोई पुत्री दो, कन्या दो।
हम्म हम्म
कई वर्ष तक आराधना करी। एक दिन जब वो नहा रही थी तो एक कमल का फूल आता हुआ उनको दिखाई दिया।
हम्म हम्म,
उस कमल के फूल को देख के भयभीत हो गए, डर गए। है तो ये पुष्प, लेकिन इसमें अनंत कोटान प्रकाश कैसे सोने की तरह दलदल चमक रहा था।
हाँ हाँ
धीरे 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 पानी के बहाव से उनके करीब आ गया।
हाँ।
जब तक सूर्य किरणें निकल चुकी थी, सूर्य किरणें उस पुष्प पे पड़ी तो कमल का फूल धीरे धीरे खिल गया।
खिल गया।
खिलते ही जब उन्होंने देखा, एक छोटी सी कन्या नेत्र बंद किए हुए उसमें बैठी हुई थी।
हम्म हम्म हम्म
तब उन्होंने कीर्ति जी से कहा, आप रोज आराधना करती हो यमुना जी से कि मुझे पुत्री चाहिए, कन्या चाहिए, ए लो कन्या। वो कौन थी?
हम्म,
श्री राधा रानी थी।
राधा रानी।
उनके दोनों नेत्र बंद थे। सब जगह ये कहलवा दिया कि हमारे यहाँ कन्या का जन्म हुआ है, लेकिन ये किसी को नहीं बताया कि उनके दोनों नेत्र बंद है।
हम्म, बंद है।
जब 11.5 महीने के बाद कृष्ण भगवान का जन्म मथुरा में हुआ तो कंस के भय के मारे रातों रात वासुदेव नंद बाबा के यहाँ गोकुल ले आए।
हाँ
फिर नंद बाबा ने सब जगह निमंत्रण भेजा, सब गोप ग्वालों को बधाई के लिए।
हाँ
सब गोप ग्वाल वहाँ बधाई देने के लिए पहुँचे। यहाँ से वृषभानु जी कीर्ति मैया गई, गोद में राधा जी थे। जैसे वहाँ पहुँचे तो श्याम सुंदर पलना में झूल रहे थे।
वाह वाह
तो घुटनों के बल राधा उनके करीब जाकर बैठी।
पलट कर कृष्ण ने राधा को देखा और राधा ने कृष्ण को देखा। जब उनके दोनों नेत्र खुले, कंस के भय के मारे तो उनको वहां ले गए, कंस वहां भी पहुंच गया।
हाँ।
कभी पूतना को भेज रहा, कभी मरकासुर, कभी वरकासुर को भेज के काफी भूचाल मचा दिया। नंद बाबा बड़े दुखी हो गए। नंद बाबा के पास 9 लाख गायें थी और वृषभानु के पास 11 लाख गायें थी, यानी ब्रज के सबसे बड़े राजा यही थे।
हाँ। 11 लाख।
जब कोई भी कार्य होता तो इनसे ही परामर्श लेते थे। सब गोप ग्वाल इकट्ठा होकर इनके पास आए, बोले बताओ क्या किया जाए, कंस बड़ा दुखी कर रखा है, हैरान कर रखा है, इससे अच्छा कहीं दूसरी ओर चले जाना ठीक है। तो नंद बाबा सबको लेके उस जंगल के पहाड़ पे जाके बस गए। उसका नाम नंदगांव हो गया, नंदेश्वर पहाड़ है वो।
हाँ।
वृषभानु जी कीर्ति मैया से बोले मेरा मित्र चला गया, अपन यहाँ अकेला क्या करेंगे, हो सकता है कंस अपने को भी परेशान करेगा। तो राधा रानी और कीर्ति मैया को लेके उस पहाड़ पे जाके बस गए। उसका नाम वृषभानु के नाम से बरसाना पड़ा।
हाँ।
बड़ा पुष्ट पहाड़ है वो भी, ब्रह्मा जी का वरदान है उस पहाड़ को कि कोई भी राक्षस प्रगति का वहाँ नहीं पहुँच पाएगा, जो जाएगा वो पत्थर बन जाएगा। इसलिए वृषभानु वहाँ जाके बस गए, उसका नाम वृषभानु के नाम से बरसाना पड़ा। असली राधा जी का जन्म स्थान रावल पुराना बरसाना यही है। यहाँ बाल स्वरूप सेवा होती है, इसलिए इनको लाडली लाल के नाम से पुकारा जाता है। राधा रानी थोड़ी बड़ी होगी, जब बरसाने में ले गए तो वहाँ उनको किशोरी जी के नाम से पुकारते हैं।
हाँ, पुकारा गया।
ये जो आप विग्रह देख रहे हो युगल सरकार, ये कोई बाजार की मूर्ति नहीं है जो लाके पधरा दी गई है, ये स्वयं प्रकट है।
हाँ। हाँ।
हाँ, शंभू प्रकट है, उसी जगह से प्रकट है जहाँ से राधा रानी कमल के फूल में प्रकट हुई थी।
स्वयंभू प्रकट है। हाँ। हाँ। अम्मा जी, कहीं ना कहीं बातें ये भी हो रही है कि जो बरसाना है वो राधा मैया का ननियाल था, मतलब तो ये बात में कितना तथ्य है कि भाई मतलब उसमें क्या कहा जाता है?
जी। ननिहाल उनका कहाँ है बताऊं? मुखड़ाई।
मुखड़ाई।
हाँ, जहाँ गोवर्धन के पास मुखड़ाई है, वो उनका ननिहाल है।
अच्छा। अच्छा, हाँ। तो जो कंस के मतलब जो त्रास से सब लोग वहां पे चले गए, बरोबर?
हाँ, जो वो चले गए, ये भी चले गए, नंद बाबा भी चले गए और वृषभानु भी चले गए।
हाँ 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 हाँ। तो वृषभानु और नंद बाबा दोनों ही अपना।
दोनों आपस में मित्र भी थे और ये साथ साथ रहते थे।
अच्छा, हाँ हाँ हाँ।
जैसे ये गोकुल है, ये रावल है, वैसे वहाँ पे बरसाना है और नंदगांव है, दोनों पास पास में ही है, है ना।
हाँ हाँ हाँ। नंदगांव दोनों पास पास में ही। हाँ हाँ
तो ये जो विग्रह है छोटे वाले, इनको लेके हमारे जो पूर्वज थे परमानंद जी व्यास, राजस्थान जोधपुर से आके यमुना के किनारे काफी वर्ष तक उन्होंने तपस्या की थी।
हाँ हाँ। हम्म
जब श्री जी ने उनको दृष्टांत दिया था कि मैं करील के वृक्ष के नीचे हूँ, मुझे निकालो।
हम्म हम्म
बोले मैया ये तो यमुना का किनारा है, करीली करी टैटी टैटी का पेड़ है, आप कौन से करील में विराजमान हो रही?
हम्म हम्म,
तो बोले एक श्यामा गैया आएगी, जहाँ चारों स्तन से दूध की धार देगी, उस जगह खुदाई करना।
हाँ हाँ हाँ
वो तपस्या में लीन मन में विचारे तो जमुना का किनारा है, गाय चरते रहती, उन्होंने कोई ध्यान नहीं दिया। जब श्री जी ने दृष्टांत दिया, उस गैया का उन्होंने ख्याल रखा। जब वो श्यामा गैया आके गर्भगृह के पास खड़ी होती है, जहाँ से राधा रानी कमल के फूल में प्रकट हुई थी, उस जगह गैया खड़ी होती है और चारों स्तन से दूध की धार दे के जब वो पलट के जाती है, जब उठ के परमानंद जी व्यास ने उस जगह खुदाई की, तो ये ऊपर वाले दोनों विग्रह, वो ऊपर करील का पेड़ है, उसी करील के पेड़ से दूध ही दूध में शम प्रकट है।
हाँ वाह।
फिर इस विग्रह की स्थापना कर दी गई, बड़ा मंदिर बनाया गया। वही पेड़ आज गर्भगृह के ऊपर है, उसके नीचे जड़ नहीं, ऊपर ही जड़ है, ऊपर ही जड़ है, जमीन में नहीं है, हाँ, दीवार में ही है, वो नीचे नहीं है।
ऊपर ही जड़ है, नीचे जमीन में नहीं है, मतलब तो दीवार में ही खाली उसके जड़ है। हाँ हाँ,
पहले नीचे था, जमुना जी में पधरा दिए थे जब ये मंदिर बना तो, फिर ये अपने आप ऊपर आ गए महीना डेढ़ महीने के बाद, ऊपर दीवार में ही आ गए ऊपर।
अच्छा, हाँ हाँ, वापस दीवार में से ऊपर। वाह,
और कहीं पानी डालने का साधन नहीं है कहीं, वो 12 महीना हरा का हरा रहता है, उसमें टैंटी भी लगती है, फूल भी लगते हैं।
नहीं है। वाह वाह, वाह,
और वो राधा कृष्ण का स्वरूप है, जो मन्नत मानो वहाँ सबकी मनोकामनाएं पूर्ण होती।
पूर्ण होती है। वाह, हल्ले की जय, रानी की जय,
बोलो लाली लाल की जय, बोल राधा रानी की जय, बोल जुगल जोड़ी सरकार की जय, जय जय श्री राधे, जय जय श्री राधे, जय जय श्री राधे श्याम।
कार की जय, जय श्री राधे, जय जय श्री राधे, जय श्री राधे।
और राधा रानी का वो बाग है सामने, हाँ सामने सामने वो कुंड है, वो अभी 2 साल पहले कुंड बनाया, गवर्नमेंट ने बनाया है, तो उसमें कमल का बीज डाल दिए हैं, तो वो कमल अब हो गया है उसमें।
हाँ, सामने। और ये पीछे अपना कमल का जो बाग है वो मतलब क्या है मतलब? हाँ, अच्छा, हाँ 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 हाँ, अच्छा, अपने आप हुआ खिलते हैं।
तो वो है कुंड, लाडली कुंड है।
हाँ हाँ हाँ, लाली कुंड
वो सामने है राधा रानी का बाग, जहाँ राधा रानी खेलती थी और झूलती थी।
बाग झूलती थी। वाह,
तो जब कृष्ण भगवान गैया चरा के इधर आते थे तो राधा रानी के साथ खेलते थे, झूलते थे।
हाँ
तो जब एक दिन राधा रानी को बड़ी गर्मी लगी तो भगवान ने जमुना के किनारे छाया किया।
हाँ
वही एक प्राण दो देखा, उसी टाइम का पेड़ है ना वो वहाँ है बगीचे में, एक काला और एक गोरा, वहाँ अभी भी विराजमान, जाके दर्शन करिएगा।
हाँ हाँ, वाह वाह, अभी भी वहाँ पे। વાહ। તો મિત્રો ક્યાંય ને ક્યાંય અત્યારે કહેવાય ને કે ભાઈ સનાતન ધર્મના મૂળિયા તો તમે જુઓ, એને જમીન ન મળે તો એ દીવારમાં પણ ઉગી જાય. ભાઈ 5000 વર્ષ પહેલાનું ઝાડ છે જે જ્યાં માતાજી પ્રગટ થયા હતા.
नहीं, ये पेड़ को 5000 वर्ष नहीं है, ये पेड़ अभी 1012 वर्ष पूर्व का पेड़ है।
હા, અચ્છા,
जब हमारे पूर्वज आए थे, तपस्या किए थे, जब ये प्रकट हुए।
1000-1200 વર્ષ। अच्छा अच्छा, ये मंदिर का जो भवन का निर्माण हुआ,
5,500 वर्ष पूर्व राधा रानी का प्रकट हुआ,
प्रकट हुआ था, लेकिन यही जगह पे यही पेड़ के नीचे थे ना।
यही जगह पर, यही जगह।
હા, તો મતલબ આ કહેવાનો મતલબ ક્યાંક ને ક્યાંક માતાજીનો એવો છે કે લોકવાયકા એવી છે કે બરસાનામાં માતાજીનો જન્મ થયો હતો, પણ એવું નથી. અને ગોકુળથી માત્ર 8 કિલોમીટરના અંતરે રાવળ ગામ આવેલું છે અને રાવળ ગામની અંદર માતાજીનો જન્મ છે. જન્મ એટલે કે પ્રગટ થયેલા છે કમળના ફૂલમાં, કારણ કે એ તો લક્ષ્મીનો અવતાર હતો. અને આ જગ્યા ઉપરથી કહેવાય ને, જ્યારે ગોકુળની ભૂમિ ઉપર હતા ત્યારે ખરેખર આંખમાંથી આંસુ નીકળી જતા હતા, પણ આ જગ્યા ઉપરથી ઓરા એટલી એનો તેજ છે, એની ઉર્જા એટલી તેજ છે કે ક્યાંક ને ક્યાંક આપણને માથું નમન કરવાનું મન થાય અને આ ધરતી માટી છે એને આપણે માથા ઉપર લગાવવાનું મન થાય.
राधे।
તો ચાલો આસ્થાની ભૂમિ ઉપર, આ પ્રેમની ભૂમિ ઉપરથી ફરી એક વખત આપને રાધે રાધે સાથે હવે જે માતાજી આપણને વાત કરી છે તે બગીચો અને જ્યાં રાધા માતા અને કૃષ્ણ પરમાત્મા જે સાથે ક્રીડા કરતા હતા તે બગીચા સુધી મારે તમને લઈ જવા છે અને ત્યાં બે વૃક્ષોનું જે માતાજીએ વર્ણન કરેલું છે તે વૃક્ષોના પણ દર્શન કરાવીને પછી આ વિડીયોને મારે આખરી ઓપ આપવો છે. જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે.
શ્રી રાધે શ્રી રાધે. મિત્રો, આ કમળના ફૂલ અને માતાજીનું ફળ મળ્યું છે અને આ એક પ્રસાદી મળી છે અને મારી જાતને ખરેખર ખૂબ ધન્ય માનું છું, કારણ કે ગોકુળ નંદ મહેલની અંદર પણ અમારું આવું સન્માન થયું અને અહીંયા માતાજીની પ્રસાદી મળી.
રાધે રાધે.
અને આવી તો અમારી ઓકાત પણ નથી કે જે આવો ઈશ્વર અમને પ્રેમ આપે છે અને આવી જગ્યા ઉપરથી અમને આ પ્રેમ મળે છે. પણ ખરેખર આવું કંઈક નસીબમાં હોય તો જ થાય, બાકી નથી નીકળાતું યાર. બહુ પ્લાનિંગ કરીએ તો પણ નથી નીકળાતું.
वो लोग
પણ આના વિશે હું શબ્દ કહેવા માગું ને તો મારી પાસે શબ્દ નથી.
वो अच्छा उनको बता रहे, वो उनको बता रहे वीडियो में।
પણ ખાસ કરીને બસ એટલી તો મને ખબર છે કે મારી નહીં તો મારા પેઢીમાં પણ કોઈની, મારા માતા પિતાની પણ કોઈની મારામાં ચેતના કામ હશે કે અથવા તો એના આશીર્વાદ મારા ઉપર કાંઈક કામ કરતા હશે કે આવી જગ્યા ઉપર આવીને મને આવું વિડીયો શૂટ કરવાનું મન થાય અને મારું કામ પણ થાય. તો મિત્રો, હજી ભાવુક અવસ્થાનો સમય બાકી છે. ભાવુક થવાઈ જાય છે પણ ભાવુક નથી થવું, કારણ કે હજી તમને ઘણું બતાવવાનું બાકી છે. અહીંયા રાધા વન છે, જ્યાં ભગવાન કૃષ્ણ પરમાત્મા અને મા રાધા મૈયા સાથે જે ક્રીડાગ્રમણ કરતા હતા તે જગ્યા ઉપર આપણે જવું છે અને તે જગ્યાનું સવિસ્તાર વર્ણન મારે તમારી સમક્ષ લાવવું છે. બની રહેજો વિડીયોમાં, પછી હું તમને આ વિડીયોના આખરી ઓપ આપીશ. જય સિયારામ, હર હર મહાદેવ, જય રાધે મૈયા. મિત્રો, આ જે મંદિર છે, આ જે જગ્યા છે, આ બગીચો છે, ત્યાં ભગવાન કૃષ્ણ અને મા રાધા અહીંયા ક્રીડા કરતા હતા. અને આ જે બે વૃક્ષ અહીંયા બતાવે છે, એક વૃક્ષ કાયદેસર કાળું છે અને એક સફેદ છે. હવે તે કયા વૃક્ષ છે એ ગોતીને અથવા તો હું કોઈની પાસેથી જાણકારી મેળવીને તમને બતાવવાનો પ્રયાસ કરું છું. લગભગ તો મને દેખાઈ ગયા છે જ છે, પણ ચાલો તો પણ એક વખત આપણે પહેલાં છાનબીન કરી લઈએ અને પહેલાં કોઈની પૂછી લઈએ, પછી હું તમને એની વિશે વાત કરું. વાહ મિત્ર, આ રાધા કૃષ્ણના પ્રતીક સમા વૃક્ષ ઘણા વર્ષોથી હજી એમના ઊભા છે. એક ઝાડ તમે જોવો છો તેવી રીતે એક ઝાડ કાળું છે અને એક સફેદ ઝાડ છે. જે કાળું ઝાડ છે તે કૃષ્ણનું પ્રતીક કહેવાય છે અને જે સફેદ ઝાડ છે એ માં રાધાનું પ્રતીક કહેવાય છે. અને આ વૃક્ષ ઘણા સમયથી અહીંયા ઊભા છે કે જ્યારે કૃષ્ણ ભગવાન અને રાધા મૈયાએ જ્યારે આ પૃથ્વી ઉપરથી વિદાય લીધી ત્યારથી લઈને આજ દિન સુધી અડીખમ આ રીતે જ અહીંયા આ વૃક્ષો ઊભા છે. અને વાહ, આના વિશે તો બીજું કયું શબ્દ વર્ણન હોઈ શકે, પણ આના દર્શન જ એક કહેવાય ને કે આપણા મનની જે કંઈ મનોકામના હોય તે પૂરી કરતા હોય છે. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
તો મિત્રો, રાધાજી જ્યારે કિશોરાવસ્થામાં આ જગ્યા ઉપર ઝૂલો ઝૂલતા તે જગ્યા ઉપર અત્યારે માતાજીનો ઝૂલો છે અને માની મૂર્તિ પણ સાક્ષાત વિરાજમાન છે. અને કિશોરીજી આ જ જગ્યા ઉપર રમીને અને ભગવાન શ્રી કૃષ્ણ પણ જ્યારે ગાયો ચરાવવા આવતા ત્યારે રાધા કિશોરીજી સાથે આ જ જગ્યા ઉપર રમીને એનું બાળપણ વિતાવ્યું. અને તેની બંનેની હાલમાં હાજરી સમા આ જે બે વૃક્ષો છે એ પણ મેં તમને બતાવ્યા, દર્શન કરાવ્યા. અને બસ હવે આ જગ્યા છોડવાનું મન નથી થતું. ખરેખર મિત્રો, આની ઉર્જા કંઈક અલગ છે, આનું કંઈક એમ કહેવાય ને કે આનો ઓરા અલગ છે અને આની કંઈક ફિલિંગ અલગ છે. અત્યારે અમે આવ્યા ને કલાકથી અમે તાબડતોબ શૂટિંગ કર્યું, કારણ કે અંધારું થઈ જાય પહેલાં અમારે શૂટ કરવું હોય. પણ ખરેખર કુતૂહલવશ જાણવાની બધી ઈચ્છા એવી હોય કે જલ્દી અમે શૂટ કરી નથી શકતા, પણ છતાં પણ અંધારું થાય પહેલાં અમારે કામ પૂરું કરવું. ઓલમોસ્ટ 6:30 6:45 જેવું થઈ ગયું છે. તો મિત્રો, બસ આ કહેવાય ને પ્રેમ અને પરાકાષ્ઠાની ભૂમિ ઉપરથી ભગવાન શ્રી કૃષ્ણ અને મા રાધાના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, સનાતનનો વ્યાપ વધે અને આપ સૌની અંદર બિરાજમાન આત્મારૂપી પરમાત્માને પણ એવી પ્રાર્થના કરું કે આપ જો અહીંયાથી આ વિડીયો જોવો છો તો ભગવાન આપને પણ ક્યારેક આ સ્થાન ઉપર લાવે અને દર્શન કરાવે તેવી ભાવના સાથે આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.